નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ ઓગણીસ પાંચ બે હજાર પચીસ વાર સોમવાર રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ ચૌદસોથી ઊંચો ભાવ પંદરસો ને ઓગણત્રીસ રૂપિયા, ઘઉં ચારસો છન્નુંથી પાંચસો ને બેતાલીસ, ઘઉં ટુકડા ચારસો અઠ્ઠાણુંથી પાંચસો ને સાઠ, તુવેરની વાત કરીએ તો અગિયારસો નેવુંથી ચૌદસો ને ત્રણ રૂપિયા, ચણા નવસો ત્રેસઠથી એક હજાર પંચ્યાસી, અડદ અગિયારસો સિત્તેરથી પંદરસો ને ચોપન, મગ ચૌદસો એકવીસથી ઓગણીસો ને પચીસ, ચણા સફેદ ચૌદસોથી બે હજાર ને બત્રીસ, વાલદેશી નવસો પચાસથી બારસો ને બાવીસ, સિંગદાણા તેરસો પચાસથી ચૌદસો ને દસ, મગફળી જાડી નવસો સાઠથી એક હજાર નેવું, મગફળી ઝીણી નવસો નેવુંથી ચૌદસો ને પાસઠ, એરંડા એક હજાર પંચોતેરથી બારસો ને અઢાર, તલી બારસોથી ત્રેવીસો રૂપિયા, સોયાબીન આઠસોથી આઠસો ને પાંત્રીસ, તલકાળા ઓગણત્રીસોથી ચાર હજાર રૂપિયા, લસણ આઠસો છથી સત્તરસો ને એકોતેર, ધાણા અગિયારસો એંસીથી પંદરસો ને પંદર. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર સાતસો પચાસથી ઊંચો ભાવ ચાર હજાર એકસો ને બાર રૂપિયા, રાઈ એક હજાર પચાસથી તેરસો રૂપિયા, મેથી આઠસો દસથી બારસો ને ચાલીસ, વટાણા અગિયારસોથી અઢારસો રૂપિયા, રાયડો નવસો સિત્તેરથી એક હજાર એંસી. ડુંગળીની વાત કરીએ તો ત્રીસ રૂપિયાથી બસો ને પંદર રૂપિયા, કલોંજી ત્રણ હજાર પંચોતેરથી ત્રણ હજાર નવસો ને એકોતેર. હવે વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ તેરસો સાઠથી ઊંચો ભાવ પંદરસો ને એકત્રીસ રૂપિયા, મગફળી ઝીણી છસોથી એક હજાર એકાણું, મગફળી જાડી છસોથી એક હજાર એકોતેર. તુવેરની વાત કરીએ તો એક હજારથી તેરસો ને એકસાઠ રૂપિયા, ચણા એક હજારથી એક હજાર એકોતેર, ધાણા અગિયારસો એકથી તેરસો ને એકસાઠ, ધાણી બારસો એકથી ચૌદસો ને એકોતેર, ઘઉં ચારસો પચાસથી પાંચસો ને તેર, બાજરો ત્રણસો એકથી ચારસો ને એક્યાસી, અડદ નવસો એકસાઠથી ચૌદસો ને એકતાલીસ, રાયડો આઠસો એકાણુંથી એક હજાર એકસાઠ, મેથી સાતસો એકાણુંથી એક હજાર એક, સોયાબીન સાતસો ચાલીસથી આઠસો ને એકવીસ, મગ બારસો એક્યાસીથી સોળસો ને એક્યાસી. જીરુની વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર બસો એકથી ઊંચો ભાવ ત્રણ હજાર નવસો ને એકાવન રૂપિયા. તો આ હતા આપણે રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.